ઘણા બધા છે જેમને વર્કઆઉટ આપતા હોય છે, તમને કહે કે ભાઈ રનિંગમાં તમારે પહેલાં આવું કરવું જોઈએ, એના પછી પણ મિત્રો કોઈ વાત નથી કરતો કે જ્યારે આપણે પાંચ કિલોમીટર જ્યારે રનિંગ કરતા હોઈએ છીએ ગ્રાઉન્ડ ઉપર તો આપણે કઈ રીતે એને ટેકલ કરવાનું છે. મિત્રો ભૂતકાળમાં મેં પાંચ વખત ગ્રાઉન્ડ આપેલ છે, તેમાંથી બે હજાર ઓગણીસમાં હું મેં ગીવ અપ કર્યું એટલે હું ફેલ થયો હતો. બાકી બે હજાર પંદર, બે હજાર સત્તર, બે હજાર ઓગણીસના બે હજાર જે બે હજાર એકવીસવાળી જે એક્ઝામ લેવાઈ, બે હજાર ઓગણીસમાં એક પીઆઈની હતી અને એના પછી કોન્સ્ટેબલની એની હતી, તો હું કોન્સ્ટેબલવાળામાં હું ફેલ થયો હતો. તો મિત્રો આજે હું તમને ખૂબ માનસિક, કારણ કે અત્યારે મારો જે રિસેન્ટમાં મારો જે ટાઈમ આવે છે તે છે ત્રેવીસ પંદરથી ત્રેવીસ વીસ. તો મિત્રો હું જ્યારે પાંચ કિલોમીટર રનિંગ દોડું છું ત્યારે મારી માનસિકતા કેવી છે, કારણ કે ઘણા બધા મિત્રો એવા છે જે લોકો તૈયારી ખૂબ સારી કરતા હોય છે, પણ જ્યારે આપણે કહીએ છીએ કે આપણે પાંચ કિલોમીટર જે ટાઈમિંગ લેવાનો છે તો તે માનસિક રીતે ખૂબ ધવાઈ જાય છે અને જ્યારે દોડતા હોય છે ત્યારે મતલબ ઘણી વાર બહુ સ્પીડમાં દોડી જાય, ઘણી વાર બહુ સ્લો દોડે છે અને પછી ગીવ અપ કરે છે. પણ મિત્રો આજે આ વિડીયોમાં હું તમને જે ટેકનિક આપું છું કે જે રીતે તમે જો આ મુજબ દોડશો તો તમારી મનોબળ ખૂબ સ્ટ્રોંગ થવાનું છે અને જો તમે એ ટાઈમ સાથે દોડશો તો સો સો ટકા તમે પાસ થઈ જવાના છો. તો મિત્રો આવો આપણે વિડીયોમાં વાત કરીએ છીએ. તો મિત્રો સૌપ્રથમ જ્યારે આપણે જે દિવસે આપણું રનિંગ હોય તો મગજમાં ખાસ તમારે પહેલો કિલોમીટર ટ્રાય કરવાનો છે. ઘણા બધા એવું કહેતા હોય છે કે આપણે જ્યારે સ્ટાર્ટ કરીએ ત્યારે આપણે બહુ ખેંચી લેવાનું છે, કાં તો આપણે મગજમાં એક ટાર્ગેટ રાખવાનો છે કે મારે એની હાઉ ચાર મિનિટને પંચાવન સેકન્ડ કાં તો પચાસ સેકન્ડ કાં તો મેક્સિમમ પાંચ, અને ઘણા બધા એવા હોય કે જે લોકો નથી દોડાતું તો તમે મેક્સિમમ પાંચ પાંચ કાં તો પાંચ દસ, તો તમે લગભગ પાંચ મિનિટ સુધી જો તમે એક કિલોમીટર તમારું ખલાસ કરી નાખો છો, મગજમાં ટાર્ગેટ જાય તમે દોડવા જાઓ તો મગજમાં ટાર્ગેટ આપજો કે મારે ગમે તે હિસાબે મારો પહેલો કિલોમીટર પાંચ મિનિટમાં ખલાસ કરવો છે. મિત્રો જ્યારે હું દોડતો હોઉં છું મારા મગજમાં એક ટાર્ગેટ હોય છે કે હું ચાર પચાસ કરતા ચાર પંચાવન મારો પહેલો કિલોમીટર ખલાસ કરી નાખું છું. તો મિત્રો જ્યારે તમે ગ્રાઉન્ડમાં જાઓ છો દોડવા માટે, જે રીતે તમે પાંચ મિનિટ દોડવાનું છે તો એ દિવસે ખાસ મગજમાં રાખજો કે મારો પહેલો કિલોમીટર મારે ચાર પંચાવનથી પાંચ મિનિટની અંદર મારે એની હાવ ખલાસ કરવું છે. મિત્રો તેના પછી શરૂઆત થાય છે બીજો કિલોમીટર. તો ખાસ મગજમાં એક વસ્તુ એવી રાખજો કે જ્યારે તમે બીજો કિલોમીટર શરૂઆત કરો છો, અને એક નોર્મલ વસ્તુ એવી છે કે ઠંડીમાં જ્યારે આપણું બોડી થોડું ગરમ થાય છે એના પછી ઓટોમેટિક શરીર ચાલે છે. તો મિત્રો ટ્રાય કરજો કે આપણો બીજો કિલોમીટર નવ ચાલીસથી નવ પિસ્તાલીસ મિનિટ સુધીમાં આપણો બીજો કિલોમીટર ગમે તે ભોગે ખલાસ થવો જોઈએ. અને અહીં લોકો જેને તકલીફ થઈ દોડવામાં તો ખાસ તમે પ્રયાસ કરજો કે ભાઈ નવ પચાસ એનાથી મેક્સિમમ તો ના જ થવી જોઈએ, કારણ કે મિત્રો જો નવ પચાસથી ઉપર એક કે મિનિટ ગઈ, એક કે સેકન્ડ ગઈ તો તમને ખરેખર બહુ પ્રોબ્લેમ થવાની છે. તો ખાસ મગજમાં રાખજો કે આપણો પહેલો કિલોમીટર પાંચ મિનિટની અંદર કાં તો મેક્સિમમ પાંચ પાંચ મિનિટ કાં તો પાંચ પાંચ સુધી પતી જવી જોઈએ. બીજો કિલોમીટર નવ મિનિટ ને ચાલીસ સેકન્ડની આસપાસ એની હાવ આપણું ખલાસ થવું જોઈએ. મિત્રો હવે આવે છે ત્રીજો કિલોમીટર. તો મિત્રો ત્રીજા કિલોમીટરમાં મગજમાં રાખવાનું છે કે તમારા મગજમાં ટાર્ગેટ રાખવાનું છે કે ભાઈ મારે ચૌદ ચાલીસની આસપાસ મારો ત્રણ કિલોમીટર ખલાસ કરવું છે. મિત્રો ઘણા બધા અત્યારે હશે કે જે લોકો જે ચૌદ મિનિટની પહેલાં જ ખલાસ કરી નાખતા હશે. પણ આપણે બાજુ લાંબુ દોડવાનું છે અને આપણે ખાસ મગજમાં એક વસ્તુ રાખજો કે અહીં બાજુ આપણે ફક્ત ક્વોલિફાય થવાનું છે અને ક્વોલિફાય થવા માટે આપણે ગમે ત્યારે શું કરતા હોઈએ છીએ કે આપણે બહુ સ્પીડમાં દોડી જતા હોઈએ છીએ અને સ્પીડમાં દોડ્યા પછી આપણા મતલબ જે આપણું એવું કહેવાય કે આપણું હાર્ટ બહુ વધારે પમ્પિંગ કરવા માંડે છે. મિત્રો ઠંડીમાં જો એકવાર તમારું શ્વાસ ચડવા માંડશે પછી ગમે તે તમે ભોગે, ગમે તે ટ્રાય કરો, પણ આપણું શ્વાસ મતલબ ડાઉન નહીં જાય. તો ખાસ મગજમાં રાખવાનું, તમને હું જે ટાઈમ આપી રહ્યો છું એ ટાઈમને ફોલો કરજો. તમે ટ્રાય કરજો કે હવે આવનાર સોમવારના દિવસે જ્યારે તમે પાંચ મિનિટ દોડવા જાઓ તો મગજમાં મિત્ર આજે તમને જે શેડ્યુલ આપું છું એને ફોલો કરજો. મિત્રો ગેરંટી આપું છું કે તમે પણ ત્રેવીસ, સાડા ત્રેવીસ કાં તો મેક્સિમમ ચોવીસમાં તમે પતાવી દેશો. તો પહેલો કિલોમીટર આપણે પાંચ મિનિટની આસપાસ, હું તો કહું છું મગજમાં ટાર્ગેટ રાખજો કે ચાર પચાસથી ચાર પંચાવનની આસપાસ તમારું પહેલો કિલોમીટર ખલાસ થઈ જવું જોઈએ. બીજો કિલોમીટર જે નવ મિનિટ ને ચાલીસ સેકન્ડની આસપાસ એ પણ ખલાસ થવો જોઈએ. ત્રીજો કિલોમીટર મેક્સિમમ ટ્રાય કરજો કે ભાઈ ચૌદ મિનિટ ને ચાલીસ સેકન્ડ કાં તો પાંત્રીસ કાં તો ત્રીસ સેકન્ડ, એટલે લગભગ સાડા ચાર મિનિટની આસપાસ તમારે ત્રણ કિલોમીટર ખલાસ થઈ જવું જોઈએ. મિત્રો હવે આવે છે ચોથો કિલો, મતલબ જે ચોથો કિલોમીટર છે. મિત્રો મોટા ભાગના લોકો ગ્રાઉન્ડ પર જે ગીવ અપ કરતા હોય છે તે મેક્સિમમ આઠ, નવ, દસ આ ત્રણ રાઉન્ડ એટલા બધા લોકો મતલબ ગીવ અપ કરતા હોય છે. અને સીધી સહજ વસ્તુ છે કે જો વગર પ્રેક્ટિસે દોડવા જાય તો વ્યક્તિ લગભગ બે બે કે ત્રણ કિલોમીટર દોડી લે છે. પણ મિત્રો આજે ચોથો કિલોમીટર છે ખૂબ માનસિક, જે લોકો જે લોકો માનસિક રીતે જે લોકોનું મનોબળ ખૂબ સ્ટ્રોંગ હશે એ લોકો જ આ વસ્તુ દોડી શકે છે અને તો દોડે જ છે. મિત્રો ખાસ તો મગજમાં રાખવાનું છે કે જ્યારે આપણે સાત રાઉન્ડ આપણું પતી જાય છે તો આઠ, નવ ને દસ લગભગ જો તમે આ ત્રણ ત્રણ રાઉન્ડ દોડશો તો લગભગ તમારે એક કિલોમીટર ત્યાં પૂરું થાય છે. તો અહીં બાજુ આપણે મગજમાં એવું રાખવાનું છે કે આપણે નોર્મલ સ્પીડે ફક્ત આપણે લગભગ સાડા ઓગણીસ મિનિટની આસપાસ આપણું ચાર કિલોમીટર આપણે ગમે તે ભોગે ખલાસ કરવાનું છે. મગજમાં રાખજો કે જો આપણે તમે ત્રણ કિલોમીટર જો સાડા ચૌદ મિનિટમાં ખલાસ કરી નાખો છો તેના પછી લગભગ તમને પાંચેક મિનિટ મળે છે તમારું જે ચોથો કિલોમીટર દોડવા માટે. મિત્રો બહુ રિલેક્સ થઈને દોડશો તોય તમે પાંચ મિનિટમાં એની હાવ તમારો ખલાસ થઈ જશે ચોથો કિલોમીટર. તો ખાસ મગજમાં રાખજો કે તમારું જ્યારે ચાર કિલોમીટર ફિનિશ થાય છે તો લગભગ તમારો ટાઈમ જે મતલબ એટલીસ્ટ વીસ મિનિટ તો ન જ થવી જોઈએ, ખાસ મગજમાં રાખજો. તમે ઓગણીસથી વીસ મિનિટના વચ્ચે જો તમારો ચાર કિલોમીટર ખલાસ થઈ જાય છે તેના પછી આવે છે મિત્રો પાંચ કિલોમીટર. હવે સહજ સીધી વસ્તુ છે કે જ્યારે તમે જો અગિયારમો રાઉન્ડ દોડશો તો એક રાઉન્ડ તો ચાલો તમે ધીમે ધીમે દોડી જશો, પણ બાકીના જે લગભગ બે કિલોમીટરના અમુક રાઉન્ડ પર જે બાળક રાઉન્ડ દોડવાના છે તો મિત્રો ગમે તે વ્યક્તિ થાકેલો હશે પણ જેને જ્યારે લાગશે કે ભાઈ મારો આ છેલ્લો રાઉન્ડ છે તો વ્યક્તિ ખેંચવાનો જ છે. તો મિત્રો તમારો જો છેલ્લો કિલોમીટર લગભગ જો તમે મતલબ એક ગણતરી આપણે રાખશો તમે ચાર કાં તો સાડા ચાર મિનિટમાં એની હા તમે દોડવાના છો. તો મગજમાં એક કેલ્ક્યુલેશન રાખો કે જો તમે લગભગ સાડા ઓગણીસ મિનિટની આસપાસ તમે ચાર કિલોમીટર તમે ખલાસ થઈ જાય છે, તેના પછી પાંચ મિનિટ જો તમે લગભગ ચાર કે સાડા ચાર મિનિટમાં દોડો છો તો લગભગ એ ટાઈમ તમારો આવે છે ત્રેવીસ સાડા ત્રેવીસ. મિત્રો જ્યારે હું રનિંગ કરતો છું મારા મગજમાં આ જ ગણિત ચાલે છે કે મારે પહેલો કિલોમીટર ચાર પંચાવનમાં હું દોડું છું, તેના પછી બીજો કિલોમીટર હું નવ ચાલીસમાં પતાવું છું, ત્રીજો કિલોમીટર લગભગ હું નવ ચૌદ ત્રીસમાં મારું પતી જાય છે, તેના પછી ચોથો કિલોમીટર ફક્ત હું દોડતો હોઉં છું જે લગભગ નવ વીસ, નવ પચીસ કાં તો નવ ત્રીસની આસપાસ એ ખલાસ થઈ જાય છે. તેના પછી મિત્રો જે પાંચમું કિલોમીટર આવે છે તેમાં પણ હું એક રાઉન્ડ જે ચારસોનું કહેવાય એ ખૂબ નોર્મલી ખૂબ શાંતિથી મારતો જે લગભગ બે મિનિટમાં ખલાસ થાય છે. તો મારો ટાઈમ થઈ જાય છે મિત્રો લગભગ એકવીસ સાડા એકવીસની આસપાસ. તેના પછી મિત્રો બાકીના જે છસો મીટર છે તેમાં આપણે ખૂબ એફર્ટ્સ નાખી દઈએ છીએ અને મિત્રો વધીને મારો ટાઈમ પછી જે જે ત્રેવીસ પંદર ત્રેવીસ વીસ ત્રેવીસ પચીસની આસપાસ આવે છે. તો મિત્રો ખાસ તમે જ્યારે દોડવા જાઓ છો તો કોઈ એવું ખોટું એફર્ટ ન કરતા. ખૂબ પહેલાં ઘણા બધા મિત્રો હોય છે પહેલાં જઈને ખેંચી. જ્યારે હું બે હજાર ઓગણીસમાં જ્યારે મેં ગીવ અપ કર્યું હતું મિત્રો, હું ગ્રાઉન્ડ પર દોડતો હતો, એ મતલબ મારી પ્રેક્ટિસ કંઈક અલગ પ્રકારની હતી. જ્યારે હું ગ્રાઉન્ડ પર ગયો, કારણ કે મારો સુરત વાવમાં મારો નંબર હતો મિત્રો, એવું ખેંચીને દોડ્યો કે લગભગ મારું પહેલો કિલોમીટર અમારા જીવનમાં પહેલી વખત જે ત્રણ સત્તાવનમાં દોડી ગયો હતો. તો મિત્રો આ ભૂલ તમારે નથી કરવાની. તો ખાસ જે તમારા મગજમાં ટાઈમ બાઉન્ડ છે, ટાઈમ ટાઈમ બાઉન્ડ લઈને જો તમે ચાલશો તો તમે ખૂબ ઇઝીલી પાંચ કિલોમીટર દોડી જશો. તો એક વખત ખાસ આ વિડીયો જોયા પછી તમે પ્રેક્ટિકલ ટ્રાય કરજો. મંડે જ્યારે તમે દોડવા જશો ગ્રાઉન્ડ પર, તમે પાંચ કિલોમીટર દોડજો. જે મુજબ મેં તમને ટાઈમ આપ્યો છે કે ભાઈ તમારે જે પાંચ કિલોમીટર એક એક કિલોમીટરના સ્લોટમાં નાખી દેવાનું છે. મિત્રો આ માસે જો તમે દોડશો તો તમે ગેરંટી સારી રીતે તમે દોડી જશો. તો ખાસ આવી રીતે ટ્રાય કરજો. અને મિત્રો હવે લગભગ જે દસ પંદર દિવસ જે લોકોના બાકી છે એના માટે અમે સ્પેશિયલ એક વર્કઆઉટ ફોલો કરી રહ્યા છીએ, કારણ કે હું ઈચ્છું છું કે મારું ત્રેવીસ મિનિટના પહેલાં જ પતી જાય. તો મિત્રો જો તમને ખરેખર એ વર્કઆઉટ જોતો હોય તો ખાસ આ કમેન્ટમાં લખજો વિડીયોના, તો હું ટ્રાય કરીશ કે એનો પણ એક વિડીયો બનાવી દઉં. બાકી મિત્રો જે તમને મેં ટાઈમ આપ્યો છે ખાસ એને ફોલો કરજો, ગેરંટી તમારો ટાઈમ પચીસ મિનિટ અંદર પતી જશે. તો મિત્રો ચલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.